મેં ગાડી મારાથી રખાઈ નહીં, હું ગાડી ના રાખું.
હમ.
કે પણ તમને વાંધો, હું દરેક મોટા મોટા સંતો મહાત્માઓ રાખે, તમને ગાડી રાખવામાં હું વાંધો? મેં મને બે ત્રણ વાંધા છે એ હું કહું તમને. ગાડી હાલશે એટલે એમાં ડીઝલ ભરશે, ડ્રાઇવિંગ આવડતું નથી એટલે ડ્રાઈવર રાખશો તો પગાર દેવો પડશે, ખોટકો પાટકો થાય એટલે ખર્ચો થાય. તો અહીંયા જે પાઈ પૈસો આવે ને પબ્લિકનો, એ એના પરસેવાનો પૈસો છે.
હમ.
એ પબ્લિકના પરસેવાના પૈસાથી મારે ડીઝલનો ધુવાડો કઢાય નહીં, એટલે હું ગાડી ના રાખી શકું. તો તમારી ચાવી સ્વીકારી લીધી, પણ હું પાછી તમને ભેટમાં પ્રસાદ તરીકે પાછી આપું. એની મિનિટે ગાડી અમે પાછી આપી.
હમ.
આવા વિચારોથી અમે જીવીએ છીએ.
હમ.
એટલે મનની મક્કમતાથી જીવી શકાય. કોઈ વસ્તુની એવી ભૌતિકતાની જરૂર રહેતી જ નથી.